વોર્ડ નંબર તેરના નગરસેવક બાળું સુર્વે દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ જ્યારે પદયાત્રાનું આયોજન થયું હોય તો આ પદયાત્રીઓમાં છાશ અને પાણીનું વિતરણ કરવામાં આવ્યું. ગોદડિયા સમાજના કુળદેવી હડક માતાની પદયાત્રાનું આયોજન દર વર્ષે ગોદડિયા સમાજ દ્વારા કરવામાં આવતું હોય છે. આ વર્ષે પણ દર વર્ષની જેમ ગોદડિયા સમાજના લોકો દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં પદયાત્રીઓ Vadodara થી કોઠા, જ્યાં હડક માતાજીનું મંદિર આવેલું છે, ત્યાં પદયાત્રા કરીને જતા હોય છે. તેઓને વોર્ડ નંબર તેરના નગરસેવક બાળું સુર્વે દ્વારા છાશ અને પાણીનું વિતરણ કરવામાં આવ્યું.
અમારા નવાપુરા વિસ્તારમાંથી દેવી પૂજક સમાજ ગોદડિયા લત્તા નંબર એક બે દર વર્ષે પ્રમાણે આ વખત બી Vadodara થી પગપાળા યાત્રા કોઠા સુધી, જે અહીંથી બસો ત્રીસ કિલોમીટર થાય ને એના ધ્વજા યાત્રામાં તમે જોઈ શકો કે સુરતથી, બોમ્બેથી, કરજણથી, ડભોઈથી, પાદરાથી, ભરૂચથી લોકો દૂર દૂરથી પગપાળા યાત્રામાં આવતા હોય છે. અને એમનો એક જ હેતુ હોય કે અમારા સમાજ ધંધાકીય બધાને ખૂબ પ્રગતિ થાય, બધાને માતાજીનો આશીર્વાદ રહે અને અડક માતાના આશીર્વાદ મોટું મંદિર જે કોઠામાં આવ્યું છે તે દર્શન કરવા બાર દિવસ સુધી પગપાળા યાત્રા કરશે અને Vadodara શહેરમાં તમામ લોકો સુખ શાંતિથી રહે, કોઈ મુસીબત ના આવે, એના લીધે દર વર્ષે પ્રમાણે આ વખત અમારો સમાજ યાત્રા કરતા હોય અને આખા સમાજ, ગોદડિયા સમાજ, દેવી પૂજક સમાજને મારા વતીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.